अंशी गुप्ता है एंड मेरे परसेंटाइल 99.47 आए हैं। मुझे बहुत अच्छा लग रहा है। ये सब सही में सर की वजह से हुआ है। वो प्रैक्टिस बहुत करवाते थे।
આ બધું રિઝલ્ટ કંસારા સરના લીધે જ આવ્યું છે. એમને અમારી પાછળ બહુ જ વધારે મહેનત કરી છે.
મારા મેથ્સમાં 98 આવ્યા છે અને સાયન્સમાં 100 આવ્યા છે. જે હવે વિદ્યાર્થીઓ હવે 10માં આવશે એ લોકો માટે એટલું જ કહીશ કે પ્રેક્ટિસ કરજો, પ્રેક્ટિસથી જ થશે. અને સરે જે અમારી પાછળ મહેનત કરી છે એ પણ હું સરને પણ આભારી છું.
मेरा नाम दृष्टि जाधव है। मेरे 88 परसेंटेज आए हैं और क्रेडिट ऑफकोर्स सर को ही जाएगा।
મારે 92 પર્સન્ટેજ છે અને 97.85 પર્સન્ટાઇલ છે. ઓફકોર્સ સરે મેથ્સ સાયન્સમાં ને બધી જ રીતે મોરલ સપોર્ટમાં બી બહુ જ હેલ્પ કરી છે.
अगर आंखों में अरमान लिया, मंजिल को अपना मान लिया, अगर आंखों में अरमान लिया, मंजिल को अपना मान लिया, तो फिर मुश्किल क्या और आसान क्या, सिर्फ ठान लिया तो ठान लिया।
अंशी गुप्ता है एंड मेरे परसेंटाइल 99.47 आए हैं। मुझे बहुत अच्छा लग रहा है। ये सब सही में सर की वजह से हुआ है। वो प्रैक्टिस बहुत करवाते थे। उन्होंने जो टेस्ट सीरीज़ रखी थी, एम्पावरमेंट्स लिए थे, उससे मैं बूस्टअप हुई। उसकी वजह से मुझे बहुत मोटिवेशन मिला। इसके कारण ही मुझे बोर्ड का पेपर इजी लगा। इसकी वजह से ही मेरे मैथ्स में 100 है एंड साइंस में 98 है। सो thank you, दिल से thank you sir को। ऐसे तो मैंने कभी काउंट नहीं किया, बट एग्ज़ाम में मैंने एक बार कंटिन्यू 12 टू 13 आवर्स पढ़ा था और ऐसे रेगुलर 8 आवर्स 6 आवर्स पढ़ती थी। और फिर मैथ्स साइंस में तो मुझे प्रॉब्लम ही नहीं हुई। मुझे फिर थोड़ा प्रॉब्लम हुआ था लैंग्वेज में, because मैं उतनी प्रैक्टिस नहीं करती थी, बट फिर भी अच्छे आ गए उसमें भी। बस कंसिस्टेंट रहना चाहिए और बार बार रिवीजन करना चाहिए। रिवीजन से ही होगा। मैंने बार बार कंटिन्यूसली रिवीजन किया ना, उसकी वजह से ही मैं इतना अच्छा स्कोर कर पाई। तो प्लीज़ रिवीजन कीजिए।
આપકા નામ?
My name is Kavya Raval.
તમારા કેટલા માર્ક્સ આવ્યા છે અને શું કહેશો બીજા સ્ટુડન્ટ્સને?
મને 91 પર્સન્ટેજ અને 97 પર્સન્ટાઇલ આવ્યા છે. આ વખતની બોર્ડની એક્ઝામ પાસ્ટના કમ્પેર કરતાં તો ઇઝી હતી અને સરકારે રિઝલ્ટ બી સારું આપ્યું છે અને આ બધું રિઝલ્ટ કંસારા સરના લીધે જ આવ્યું છે. એમને અમારી પાછળ બહુ જ વધારે મહેનત કરી છે. એમની મહેનત સાચે કહું ને તો એમના લીધે જ અમારું આ પરિણામ આવ્યું છે. બીજા સ્ટુડન્ટને એ જ કહેવા માગીશ કે તમે એવું ના વિચારતા કે દિવાળી પછી ભણી લઈશું તો ચાલશે. તમે અત્યારથી વેકેશનમાંથી કન્સિસ્ટન્ટલી પરફોર્મ કરો તો જ તમારા સારા માર્ક્સ આવશે. અગર તમારું લક્ષ્ય છે કે 99 આવા લાવવા છે તો તમે લાવી જ શકશો. એના પર એક શેર છે, અગર આંખોં મેં અરમાન લિયા મંઝિલ કો અપના માન લિયા, અગર આંખોં મેં અરમાન લિયા મંઝિલ કો અપના માન લિયા, તો ફિર મુશ્કેલ ક્યા ઓર આસાન ક્યા, સિર્ફ ઠાન લિયા તો ઠાન લિયા. બસ, તો તમે લોકો આ જ માઇન્ડસેટ રાખજો અને કન્સિસ્ટન્ટલી પરફોર્મ કરજો. તમે લોકો ચોક્કસ તમારું મન ધાર્યું રિઝલ્ટ લાવી શકશો.
અચ્છા, જે સ્ટુડન્ટ્સને મેથ્સમાં પ્રોબ્લેમ હોય કે સાયન્સમાં પ્રોબ્લેમ હોય, એ લોકો માટે શું કહેશો?
આ મેથ્સનો છે ને, સાચું કહું તો એક ખાલી ફોબિયા જ છે. અગર તમારા મેન્ટોર સારા હોય તો તમારા 100% માર્ક્સ સારા આવી શકે છે. મને પોતે મેથ્સમાં 80 આઉટ ઓફ 80 આવ્યા છે અને એ બધું કંસારા સરના લીધે જ થયું છે. મારું એઇટ્થમાં રિઝલ્ટ કમ્પેરેટિવલી થોડું ખરાબ હતું, પણ હવે એમના લીધે મારે અત્યારે 80 આઉટ ઓફ 80 આવ્યા છે અને મારા સાયન્સમાં બી 79 છે આઉટ ઓફ 80. તો બધું એમના લીધે જ થયું છે. અને બસ બીજા છોકરાઓને બી એ જ કહીશ કે કંઈ ડર ના રાખતા મગજમાં મેથ્સને લઈને. મેથ્સ ઇઝી જ છે. તમે ખાલી પ્રેક્ટિસ કરજો દર વખતે તો તમારા 100% માર્ક્સ આવી જશે.
તમારું નામ?
મારું નામ તીર્થ શાહ છે.
મેથ્સ સાયન્સમાં કેટલા માર્ક્સ આવ્યા છે અને જે સ્ટુડન્ટ્સ હવે 10મામાં આવી રહ્યા છે એ સ્ટુડન્ટ્સને તમે શું કહેશો?
મારા મેથ્સમાં 98 આવ્યા છે અને સાયન્સમાં 100 આવ્યા છે. જે હવે વિદ્યાર્થીઓ હવે 10માં આવશે એ લોકો માટે એટલું જ કહીશ કે પ્રેક્ટિસ કરજો, પ્રેક્ટિસથી જ થશે. અને સરે જે અમારી પાછળ મહેનત કરી છે એ પણ હું સરને પણ આભારી છું.
પણ જે લોકોને મેથ્સ સાયન્સ માટે મતલબ એવું હોય છે કે મેથ્સ સાયન્સ સૌથી ટફ હોય છે, એ લોકોને શું કહેશો?
મેથ્સ અને સાયન્સ અઘરું નથી, તમારે ખાલી મહેનત કરવી પડે રોજે એની પાછળ, તો જ તમે એમાં સફળ થઈ શકશો.
અને તમે તમારા આ જે માર્ક્સ આવે છે એની ક્રેડિટ કોને આપી રહ્યા છો?
હું મારી ક્રેડિટ મારા મમ્મી પપ્પા અને સરને આપીશ.
કેટલા કલાક વાંચતા હતા?
દિવસના 5 કલાક વાંચતો હતો.
आपका नाम और कितने परसेंटेज आए हैं, क्रेडिट किसे देंगे?
मेरा नाम दृष्टि जाधव है। मेरे 88% आए हैं और क्रेडिट ऑफकोर्स सर को ही जाएगा। और मतलब मेरे मेहनत भी मैंने उतनी नहीं की थी, फिर भी अच्छे आ गए वैसे तो।
कितने घंटे आप पढ़ाई करते थे? जो बच्चे 10 10th में आ रहे हैं उनको क्या कहेंगे?
मैं 3-4 घंटे रोज़ पढ़ती थी और साइंस में मेरे 79 आए 80 में से और मैथ्स में मेरा मतलब थोड़ा फोबिया था तो मैथ्स में इतने अच्छे नहीं आए। तो मैं इतना ही कहना चाहूँगी कि मैथ्स में आप थोड़ा ज़्यादा फोकस करोगे तो आपके अच्छे वैसे आ जाएंगे। मैथ्स इतना मतलब हार्ड है नहीं, आपको बस मेहनत करने की ज़रूरत है बस।
તમારું નામ?
મારું નામ કાવ્યા ગજ્જર.
તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કોને ક્રેડિટ આપશો?
મારે 92 પર્સન્ટેજ છે અને 97.85 પર્સન્ટાઇલ છે. ઓફકોર્સ સરે મેથ્સ સાયન્સમાં ને બધી જ રીતે મોરલ સપોર્ટમાં બી બહુ જ હેલ્પ કરી છે. સ્ટાર્ટિંગ ઓફ the ટેન્થમાં of course demotivate હતી, અપસેટ હતી કે કેમનું થશે, પણ સરે બહુ સપોર્ટ કર્યું, પ્રેક્ટિસ આપી, એક્સપ્લેનેશન એટલું સારું હતું એન્ડ ઓફકોર્સ પેરેન્ટ્સે બી બહુ જ સપોર્ટ કર્યો છે અને સર અને પેરેન્ટ્સ મેઇનલી બેઉના લીધે જ મારા માર્ક્સ આવી શક્યા છે.
અચ્છા, જે સ્ટુડન્ટ્સ હવે ટેન્થમાં આવી રહ્યા છે તેમને શું કહેશો?
ના, ટેન્થમાં બધા કહે છે બહુ જ ટફ છે, બહુ જ ટફ છે, આમ છે, બોર્ડ છે, પણ એટલું નથી. તમે જો પ્રેક્ટિસ કરો, તમારો ટાઈમ આપો, ટાઈમ ટેબલ સાથે બધી પ્રેક્ટિસ કરી લેશો તો તમને ક્યાંય જ પ્રોબ્લેમ નહીં આવે, થઈ જશે સારી રીતના.
કેટલા કલાકનું રીડિંગ કરતા હતા અને કઈ રીતે મહેનત કરી, કે સિસ્ટમેટિકલી મહેનત કરી કે પછી આખો દિવસ ભણભણ કરતા હતા?
ના, આખો દિવસ તો ઓફકોર્સ નહોતા પણ કરતા, પણ હા, જેટલો ટાઈમ જે સબ્જેક્ટને પ્રેક્ટિસ માટે જોઈએ, જે સબ્જેક્ટ વીક હોય એને ઓફકોર્સ વધારે અવર્સ આપ્યા હતા. જે સબ્જેક્ટમાં એવું હતું કે ફાવે છે એને એવી રીતના ટાઈમ મેનેજ કર્યો હતો દિવસમાં કે સપોઝ આજે 2 કલાક મેથ્સ કરવાનું, 2 કલાક સાયન્સ કરવાનું, કલાક અધર સબ્જેક્ટ્સ કરવાના, એવી રીતના.
સર, એ કહો કે છોકરાઓએ મહેનત કઈ રીતે કરવી જોઈએ, કેમ કે આજે ટેન્થનું રિઝલ્ટ આવ્યું છે, એ લોકોને તમે શું કહેશો કે કઈ રીતની મહેનત હોવી જોઈએ અને રિઝલ્ટ જે આવ્યું છે એ ખૂબ સારું આ વખતનું છે?
હા, હું દરેક સ્ટુડન્ટને એક જ વસ્તુ કહેવા માંગીશ કે સક્સેસનો કોઈ શોર્ટકટ નથી. તો સૌથી પહેલાં મહેનત કેવી રીતે કરવી જોઈએ એની અંદર સૌથી પહેલાં તમે તમારા મેન્ટોરને જઈને મળો, તમે તમારા પેરેન્ટ્સ સાથે બેસીને વાત કરો. આજના વિદ્યાર્થીઓની સૌથી મોટી આ તકલીફ હોય છે કે એ જ્યારે મૂંઝવાયેલો હોય છે ત્યારે પોતાનામાં ને પોતાનામાં જ હોય છે, એ પોતાની મૂંઝવણ કોઈને કહેતો નથી. જ્યાં સુધી વિદ્યાર્થી પોતાની તકલીફ કોઈને કહેશે નહીં ત્યાં સુધી એનું કોઈ નિરાકરણ નહીં આવે, એનું કોઈ સોલ્યુશન નહીં આવે. મહેનતની અંદર જો હું વાત કરું તો મહેનતની અંદર એવું છે કે દિવસના 4 કલાક જો કોઈ પણ વિદ્યાર્થી શરૂઆતના દિવસથી મહેનત કરે તો હું નથી માનતો કે કોઈ પણ વિદ્યાર્થીએ ક્યારે પણ 10 કલાક કે 12 કલાક મહેનત કરવાની જરૂર પડે.
સર, સાથે અત્યારના છોકરાઓ ખાસ મોબાઈલ ઉપર ટાઈમ સ્પેન્ડ કરતા હોય છે, એવા સ્ટુડન્ટ્સને આપ શું કહેશો?
હા, મોબાઈલ ઉપર ટાઈમ સ્પેન્ડ કરતા હોય છે એવા સ્ટુડન્ટને હું એક જ વસ્તુ કહીશ કે મહેરબાની કરીને ટેકનોલોજીના ગુલામ ના બનશો. ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાના અભ્યાસમાં તમને કેવી રીતે બેનિફિટ મળે છે એનો તમે રસ્તો શોધો.
અને ટેન્થ અને સાયન્સ એક ફોબિયા જેવા હોય છે, મતલબ મેથ્સ અને સાયન્સ, સ્ટુડન્ટ્સને શું કહેશો આપ કે મેથ્સ સાયન્સથી કેમ બીવું ના જોઈએ?
હું બહુ ક્લિયર વસ્તુ કહીશ કે મેથ્સ અને સાયન્સ કોઈ ફોબિયા છે જ નહીં, કારણ કે એનું ઉત્તમ ઉદાહરણ આજે અમારા ઇન્સ્ટિટ્યૂટનું જે પરિણામ આવ્યું છે, જેની અંદર અત્યાર સુધીમાં અમે કહીએ તો 95 કરતાં વધારે વિદ્યાર્થીઓના મેથ્સ અને સાયન્સમાં A1 grade છે અને ટોટલ 10 કરતાં વધારે વિદ્યાર્થીઓના પૂરા માર્ક લાયા છે મેથ્સ અને સાયન્સમાં. મેથ્સ અને સાયન્સ કોઈ ફોબિયા નથી, પણ એની માટેની જો સાચી સ્ટ્રેટેજીથી એ લોકોને જો મહેનત કરાવવામાં આવે અને વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરવામાં આવે તો 100% આવું ઉજ્જવળ પરિણામ આવી જ શકે છે.